જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા દેવજગન નાડા ગામે પૌરાણિક રામેશ્વર મહાદેવ મંદિરે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસની અમાસના દિવસે યોજાયેલા આ મેળામાં આસપાસના ગામોમાંથી હજારોની સંખ્યામાં શિવભક્તો દર્શન અને પૂજા માટે ઉમટી પડ્યા હતા. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન અને રસપ્રદ છે. લોકવાયકા મુજબ ઢાઢર નદીના કિનારે ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ ત્રણ શિવલિંગની સ્થાપના કરી હતી, જેમાંથી આ એક શિવલિંગ છે. એવું પણ કહેવાય છે કે મહાભારત કાળમાં પાંડવોએ અહીં યજ્ઞ કર્યો હતો, જેમાં દેવોએ પોતે હાજર રહી ભાગ લીધો હતો, જેના કારણે આ સ્થળ દેવજગન તરીકે ઓળખાયું હતું. અને આ મંદિર પરિસરમાં સેંકડો વર્ષ જૂનું રૂખડો નામનું દુર્લભ વૃક્ષ પણ આવેલું છે, જે સમગ્ર bharuch જિલ્લામાં ફક્ત બે જ સ્થળોએ જોવા મળે છે. આ વૃક્ષમાં થતા ફૂલો શિવલિંગ જેવો આકાર ધરાવે છે અને પાંચ પાન હોય છે, જેને પાંડવોના પ્રતીક તરીકે ઓળખવામાં આવે છે. મંદિરની બાજુમાં આવેલું તળાવ પણ દેવોએ કરેલા યજ્ઞનો યજ્ઞકુંડ હોવાનું માનવામાં આવે છે. આ કુંડમાં દરેક પશુના દૂધનો અભિષેક કરાયો હોવાથી ત્યારથી દરેક પશુનું દૂધ પૂજામાં ઉપયોગી બન્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે નાડા ગામના સ્થાનિકોએ એક મહત્વની સમસ્યા રજૂ કરી હતી. શંકરભાઈ શંકરભાઈ ગોહિલ ઇન્ડિયા ન્યૂઝના રિપોર્ટર દેવેન્દ્ર મિસ્ત્રીને જણાવ્યું હતું કે મંદિર સુધી પહોંચવા માટેનો રસ્તો ખૂબ જ સાંકડો છે, તેના કારણે મેળામાં આવતા હજારો શ્રદ્ધાળુઓ અને વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમણે તંત્રને આ રસ્તો પહોળો કરવાની માંગણી કરી હતી, જેથી ભક્તો સરળતાથી મંદિરે દર્શન માટે આવી શકે.
જંબુસર તાલુકાના નાડા ગામેથી આવેલું દેવજગન 4.5 કિલોમીટરનો રસ્તો છે. એમાં સિંગલ રસ્તો હોવાથી અવર જવર દર્શનાર્થીને આવવાની ઘણી તકલીફ પડે સિંગલ રસ્તાની. એટલે ઘણા વાહનોને તો જો તંત્ર તરફથી આ રસ્તો પહોળો કરવામાં આવે તો તકલીફો દૂર થઈ શકે.
તમારું નામ?
શંકરભાઈ છગનભાઈ ગોહિલ, નાડા.
bharuch જિલ્લાના જંબુસર તાલુકાના નાડા દેવજગન મંદિર ખાતે આજે નાડા ગામ સમક્ષ હું બાલુભાઈ ચિતુભાઈ ગોહિલ, પૂર્વ પ્રમુખ, અને ગામના ગ્રામજનોના સહયોગથી અહીંયા આજે યજ્ઞનું આયોજન અને ભંડારાનું આયોજન કર્યું છે. આ આજે જેમ યજ્ઞ કર્યો તેમ દર વર્ષે 20-25 વર્ષથી અમે યજ્ઞ અને ભંડારાનું આયોજન કરીએ છીએ. અને અહીંયા જે શિવલિંગ છે એ દેવોના સમયમાં બધા દેવોએ થઈને આ શિવલિંગની સ્થાપના કરી હતી, તે શિવલિંગ છે. અહીંયા કૌરવ અને પાંડવોની બી કહાની જોડેલી છે. પછી ત્યાંથી ચાલીએ તો અહીંયા દહેજ જે લુહારા જે પેલું મંદિર એક ગાયની જે ખડી જે પૂજાય છે તે બી એ કહાની બી આની સાથે જોડાયેલ છે. અને સ્કંદ પુરાણમાં એનો ઉલ્લેખ છે કે અહીંયા દેવોએ સ્થાપના જે કરેલી તે ત્યારથી આ મંદિરનું નામ રામેશ્વર પડેલું છે. અને ગામ લોકો છેલ્લા 20-25 વર્ષથી આ શિવલિંગની પૂજા અને યજ્ઞ અને ભંડારાનું આયોજન કરે છે. અને bharuch જિલ્લો, પાદરા તાલુકો, વાગરા તાલુકો, જંબુસર તાલુકો, આમ 4-5 તાલુકાની લોકો અહીંયા ભેગા થાય છે. 30થી 40 હજાર પબ્લિક અહીંયા ભેગી થાય છે અને લોકોને બી વર્ષોની આસ્થા છે કે ભાઈ અહીંયા લોકોની મનોકામના પૂર્ણ થાય છે અને જીવતી જાગતી જગ્યા છે. અહીંયા એક ઝાડ, રૂખડા નામનું જે ઝાડ છે, એ બી ચમત્કારિક ઝાડ છે કે એને વાથ મારીને તમે જે કંઈ સંકલ્પ કરો તેની મનોકામના બી પૂર્ણ થાય છે. આમ અમે ગ્રામ લોકોના સહયોગથી અહીંયા દર વર્ષે યજ્ઞ અને ભંડારો કરી અને લોકો જે ભેગા થાય છે તે લોકોને જમણવારથી માંડીને યજ્ઞ કરીને લોકોને.